ઓકે.
મને આપજો. એમાં ને એમાં બદલો કયો.
પેલા છે ને યોગમાં આવતા હોય બધા ભાઈ, એરોબિક્સમાં આવ્યા હોય તે બીજા કોઈ લાઈનમાં ન ઉભા રહે પ્લીઝ. પછી પાછળ એને હા
મારો
લ્યો. સાંભળો, કાઢો પીને પછી છે ને ઘરે સીધું જવાનું છે, આડાઅવળા બહાર કોઈને જવાનું નથી, બરોબર? ટોયલેટ જવા જવું પડશે. ચારથી પાંચ વાર, છ વાર, સાત વાર ટેન્શન લેવાનું નથી. જેટલી વાર ટોયલેટ જવા જાઓ એટલી વાર ધાણા જીરાનું શરબત પીવાનું છે. ટોયલેટ જઈને આવો એટલે ધાણા જીરાનું શરબત પીવાનું, લીંબુ પાણી પીવાનું નથી. ધાણા જીરું ન ફાવે તો મારી પાસે થોડીક દળેલી સાકર નાખી શકશો, પણ બીજું કાંઈ નાખવાનું નથી. પાંચ વાર સાત વાર ટોયલેટ જાઓ. હાલો પીતા જાઓ બધા, કેમ વહી ગયા? પીતા જાઓ ભાઈ, પીતા જાઓ. આવો આવો, તમને મજા આવશે. પછી એમ લાગે કે ટોયલેટ જવાનું બંધ કરવું છે એટલે તમે નાસ્તો કરી લેશો એટલે બંધ થઈ જશે. કોઈ પણ હળવો નાસ્તો, રોટલી છે, ખાખરા છે, મમરા છે, ખાઈ લેશો એટલે બંધ થઈ જશે. અને કોઈને એમ થાય કે આપણે મફતમાં નથી પીવો તો તમને પાંત્રીસ રૂપિયાનો એક ગ્લાસ બને છે, તો અહીં આજે ન લાવ્યા તો કાલે દેતા જાય, બીજી વાર પાઈ દઈશું એ પૈસાનો. જે પૈસા આવશે કોઈ ઘરે નહીં લઈ જાય, એ પૈસાનો અહીં પાવામાં આવે છે.
જીવરાજભાઈ વચ્ચે નો ભેગા થાય એટલે હે ને બધા એક વચ્ચે ભેગા.
હવે વચ્ચેથી કોઈનો વીડિયામાં દેખાય એમ આવે, વીડિયામાં દેખાય એમ, વચ્ચે વચ્ચે કોઈ નહીં, આમ હામાં દેખાય એમ આવે એટલે કોને પીધો ખ્યાલ આવે.
એ પાણી લાટ. હારી હારી.
જે લોકોને ઓફિસે જવાનું હોય એ તમ તાર બોટલમાં ભરતા જજો. ઓફિસે જવાનું એ બોટલમાં લેતા જજો. ઘરે જઈને બપોરે પી લેવો અથવા સાંજે પી લેવો. અત્યારે પી લો તો તકલીફ નથી, વેકેશન જ છે બધાને. આખો ભરવાની જરૂર નથી, એક ડોયો બહુ થઈ ગયો. હા, કોઈને તકલીફ હોય ને કામ આગલી ફેર પીધો હોય ને કામ ન કર્યું હોય એને બધું આપજો, બાકી આખો ડોયો ભરવાની જરૂર નથી. ઘરે લઈ જવા પહેલા આવતા નહીં. હાલો બેનમાં, હાલો હાલવા માંડો ફટોફટ. હા, પીવાનું પી લો બેન. વચ્ચે નહીં હો કોઈ, વચ્ચે નહીં, લાઈનમાં રહેવાનું છે. હે, ઔષધિ ગ્લાસમાં રહી જાય ને તો થોડુંક પાણી નાખીને પી જવાની, ઢોળી ન નાખતા. હાલો લાઈનમાં રહેજો બધા, ફટોફટ બેનો હાલવા મળી જાય. ચાવી મળી છે? હે, કોકની હોન્ડા ગાડીની ચાવી છે? હા, હોન્ડા ગાડીની હોન્ડા ગાડીની ચાવી છે કોકની? કોકની પડી રહી હોય ગાર્ડનમાં, અહીંયા પડી હતી. જયેશભાઈ, તમારી ગાડી નથી ને?
જગદીશભાઈ, જયેશભાઈ ની જોઈ
તમારી છે?
મારી ના પડી છે.
અમારે આ બધા અહીંયા પાતાળામાં જ પડી એવું થાય.
હાલો બેનો છે, બાકી કેટલા છે? ફટોફટ હાલવા માંડો. હાલો હાલો બેનો, બેનો ગ્લાસ નો લાવે બીજાની જગ્યા આપો.
હાલો, આ બાજુ જોતા જાઓ, આ બાજુ જોતા જાઓ.
ગ્લાસ નો લાવે બીજા પાસે ગ્લાસ લઈ લો, કાંઈ વાંધો નહીં. હાલો, યોગમાં કોઈ બાકી હવે બેઠા છે? કોઈ યોગ કરવા આવતા હોય કોઈ બાકી ખરા? એરોબિક્સ કરવા આવતા હોય? હાલો, પછી હાલવા આવ્યા હોય એ લાઈનમાં આવી જાઓ. બીજા કોઈને પીવો હોય, બીજા કોઈ યોગવાળાને, હાલવા વાળા, કસરત વાળાને પીવો હોય આવી જાઓ. હાલો, તમારા શરીરમાં સોનું ચાંદી કાંઈ નહીં નીકળે, કસરત નીકળશે. આ સુધી કોઈ નીકળ્યું નથી, એટલે ઘણા નથી પીતા કે અમારે કંઈક થાય છે, નીકળી જશે તો.
આ જાઓ, ઘરે વ્યા થઈ જાઓ. કહો હવે હાલતા નહીં હો, ઘરે વ્યા થઈ જાઓ.
બધી બાજુ ફેરવી નાખો થોડો,
બધી બાજુ એક દાણ ફેરવી નાખી. હા,
કાંઈ વાંધો નહીં.
હું તું ભરી દે જા.
નાખી દીધો અમે. જગદીશભાઈ, સ્ટોપ મારી દો. વચ્ચે વચ્ચે.